પાલીતાણાના સિદ્ધવડ ખાતે ભવ્ય જૈન ધાર્મિક સમારોહ યોજાયો. જૈનોની પવિત્ર તીર્થનગરી પાલીતાણાના આદપુરના સિદ્ધવડ ખાતે આજે ભવ્ય જૈન ધાર્મિક સમારોહ યોજાયો હતો. હાલ જ્યારે ચાતુર્માસનો પ્રારંભ થયો છે ત્યારે અગિયારસો જેટલા સાધુ ભગવંતો, સાધ્વીજીઓ અને સાધકો અહીં આત્માની અનુભૂતિની પ્રાપ્તિ સાથે અનુષ્ઠાન કરશે. આ અવસરે સ્થાનિક રાજકીય નેતાઓ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જૈનોના સાધુ સાધ્વીજી ભગવંતો કે જે છેલ્લા બે હજાર કરતાં વધુ વર્ષોથી વિશ્વ કલ્યાણ માટે આરાધના કરી રહ્યા છે, ત્યારે જૈનોની પાવન નગરી પાલીતાણાના આદપુરના સિદ્ધવડ ખાતે કે જ્યાં નવ્વાણું યાત્રા શિબિર, ઉપદાન તપ જેવા ભવ્ય આયોજનો જૈન સમાજ દ્વારા વર્ષોથી કરવામાં આવી રહ્યા છે. આ સિદ્ધપુર ખાતે ચાતુર્માસ દરમિયાન મહા આયોજન કહી શકાય તેવું ભવ્ય અને દિવ્ય ચાતુર્માસનું આયોજન જૈન સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા કરવામાં આવ્યું છે. જૈન સમાજના મંદિરો અને દાન ધર્મ અર્થે અઢળક નાણાં વાપરે છે તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજ કલ્યાણના કામો કરી રહ્યો છે. ત્યારે આજે સિદ્ધવડ ખાતે યોજાયેલ જૈન ધાર્મિક સમારોહમાં આરએસએસના પ્રતિનિધિઓ તેમજ સ્થાનિક નેતાઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજની ઉપસ્થિતિમાં યોજાયેલી ધર્મસભામાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને સિદ્ધવડ ખાતેની આ આરાધનાનું અનેરું મહત્વ છે. અહીં હજારો વર્ષ પહેલા એકી સાથે આઠ પોઈન્ટ પાંચ કરોડ સાધુઓ મોક્ષે ગયા હતા એવી વાયકા પ્રચલિત છે. ત્યારે સાધકો અહીં પચાસ દિવસ સુધી ચાતુર્માસ દરમિયાન સાધના થકી આત્માની અનુભૂતિની પ્રાપ્તિ કરી ધન્યતા અનુભવશે.
આ શત્રુંજય મહાતીર્થની પ્રાચીન તળેટીમાં અનંત સિદ્ધોની સાધના ભૂમિ છે. આ સિદ્ધ વડ મહાતીર્થમાં અમારો પરિવાર ખાંતીલાલ રમણીકલાલ રમણીકલાલ શાહના પરિવારના બધા જ સદસ્યો અને બધા સદસ્યો અહીંયા હાજર છે. આ અમારા માતૃશ્રી હીરાબેન અને પિતાશ્રી ખાંતીલાલની ઈચ્છા મુજબ, એમના ભાવના મુજબ અમે આ કાર્યને સુકૃત કરી રહ્યા છીએ. આ તીર્થમાં અનેકો અનેકો અનંત જીવો મોક્ષે પામ્યા છે. આ તીર્થમાં ગુરુ ભગવંતોની જેમ કે લબ્ધિવલ્લભ મહારાજ સાહેબ, પછી યશરત્ન મહારાજ સાહેબ અને હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબના યોગદાન અને એમના ખાસ એમની પ્રેરણા અનુસાર અમે આ કાર્યને શરૂઆત કરી છે. કાર્ય શરૂઆત ઘણા સમય પહેલાં કરી, ઘણી કુદરતી આફતો આવી, આ બધું કાર્ય અમને પૂરું કરતાં ઘણી તકલીફ પડી, પણ દાદાના આશીર્વાદ અને ગુરુ ભગવંતોના આશીર્વાદથી કાર્ય બધું સરસ રીતે સફળ થયું છે. અહીંયા અમે લોકો અત્યારના ચાતુર્માસ તેમજ ઉપધ્યાન તપ અને નવ્વાણું આ ત્રણ વસ્તુઓ અહીંયા કરાવી રહ્યા છે. ને હવે આ કાર્ય બધાને અમારા જેટલા આરાધકો છે એ અને ગુરુ ભગવંતો એ બધાના આશીર્વાદથી અમારે આ કાર્ય સારી રીતે સંપૂર્ણ થાય એ જ અમારી ઈચ્છા, સદભાવના, એ જ કાર્ય.
કેટલા લોકો? હું વૈદ્ય મહેશ મહેતા, વતન મારું ગુજરાત, ભાવનગર, કર્મભૂમિ મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર આરએસએસ સંઘ પ્રભાવિત એક એકમ મારી પાસે છે, જે ધર્મ પરિષદ, નક્ષત્રવન, તીર્થંકરવન અને ચિકિત્સા એના ભાગરૂપે અમારા એક મિત્રએ મને અહીં આવવાનું નિમંત્રણ આપ્યું છે. મારા જીવનની સૌભાગ્ય ઘડી છે કે હું શેત્રુંજી નદીના કિનારે એક તપોભૂમિમાં આવ્યો છું. બેથી અઢી હજાર વર્ષથી એક પ્રોપર વિશ્વનો બીગ સંપ્રદાય, જૈન સંપ્રદાય એક ઉપાસના કરી રહ્યો છે વિશ્વના મોક્ષ માટે, વિશ્વના કલ્યાણ માટે, જીવની મુક્તિ માટે, અને જીવને એક ઉપદેશ આપી રહ્યો છે કે તમામ જીવ વિશ્વ સંચાલન શક્તિની વ્યવસ્થા મુજબ એક યુનિવર્સલ યાત્રાએ પ્રસ્થાપિત થયો છે. આ સંપ્રદાયનું મુખ્ય બેઝિક રૂટ મઘા નક્ષત્ર, બરગદ વનસ્પતિ દેવતા અને જન્મ કુંડળીની અંદર ચોથે, આઠમે અને બારમે જો કેતુ હોય તો એનો મોક્ષ નક્કી જ હોય. તમામ જૈન સંપ્રદાયના જાતકની કુંડળીમાં ચોથે, આઠમે અને બારમે કેતુ પ્રસ્થાપિત હોય જ છે. એ જ આ કામ કરી શકે. આ કામ બહુ અદ્ભુત છે. બે થી અઢી હજાર વર્ષથી સંપ્રદાય લગાતાર આ ધરતી ઉપરના ઘણા બધા અનાવરણોની વચ્ચે ટકી રહ્યો છે. એ છે નક્ષત્રવન, તીર્થંકરવન. તીર્થંકરમાં મઘા નક્ષત્ર વૃષભદેવનું આરાધ્ય વૃક્ષ, એ મોક્ષનું નક્ષત્ર છે. બરગદ એનું નેટવર્ક છે. મિત્રો, આજના યુગની ભાષામાં, આજની ટેકનોલોજી ભાષામાં પાંચ પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ દરિયા પાર તો નેટવર્ક પાર કરી શકતો હોય, એ સેટેલાઇટ ઊભો કરેલો એક કેબલ છે. વિશ્વ સંચાલન શક્તિની વ્યવસ્થાએ ઊભો કરેલો કેબલ એટલે તીર્થંકર વૃક્ષ, નક્ષત્ર વૃક્ષ અને નક્ષત્ર વન.
નક્ષત્ર આકાશમાં અનંત કોટી દૂર છે, ધરતી ઉપરનું નેટવર્ક વૃક્ષ પાસે છે. એ પૈકીનું એક વૃક્ષ બરગદ, ગુજરાતીમાં એને વડ કહેવામાં આવે છે. સિદ્ધવડ નામથી આ સ્થાપિત જગ્યા, અહીંયા આવનારા તમામ જીવો દીર્ઘાયુષ અને આખરે મોક્ષની પ્રાપ્તિ કરશે, એમાં કોઈ શંકા નથી. જેમ પાંચ લીટર દૂધમાં પાંચ છાશના ટીપા દહીં બનાવી દે અને દહીંનું માખણ બને, ઘી બને, એવી આ અગિયારસો સાધુ સાધ્વીજી અને જે એની ઉપાસના છે, આ ભૂમિ ઉપર રહેતા તમામ જીવ, નાના મોટા તમામ જીવ, એનો મોક્ષ નક્કી છે. એવું આ સિદ્ધવડ ધામ. હું વિશ્વની તમામ જનતાને સંઘના સેવક તરીકે પ્રાર્થના કરું છું કે અહીં એકવાર મુલાકાત લે અને એનું રસપાન કરે. જય હિન્દ, વંદે માતરમ.
પંકજભાઈ કાંતિલાલ શાહ પરિવાર તરફથી આ સુકૃત થઈ રહ્યું છે. અહીંયા આગળ એ સુકૃતની અંદર જૈન ધર્મની પ્રથા મુજબ ચાતુર્માસનું અનુષ્ઠાન એક જગ્યાએ સ્થિરવાસ, તો આ સિદ્ધભૂમિની અંદર સિદ્ધવાસ, અહીંયા સ્થિરવાસ કરવો બહુ બહુ જ ડિફિકલ્ટ હતો, કારણ કે અહીંયા કોઈ બીજી કોઈ અનુકૂળતાઓ નથી. પરંતુ ગુરુ ભગવંતોની આશીર્વાદથી અને કૃપાથી આ કાર્ય શક્ય બન્યું છે. છેલ્લા એક એકાદ વર્ષથી ખૂબ જ મહેનત કરતા હતા અને એ મહેનત અત્યારે પણ ચાલુ છે. આગળના પિસ્તાળીસ કે પચાસ દિવસ સુધી તો ચાતુર્માસની અંદર અત્યારે અગિયારસો સાધકો લાભ લેવાના છે. આગળ ચાલીને શિબિરનું આયોજન છે, નવાણુંનું આયોજન છે અને ત્યારબાદ ઉદ્યાન તપ વગેરેની અમારા જૈન ધર્મની પ્રથા મુજબ એમનો ઉદ્દેશ માત્ર એક છે કે આત્માની અનુભૂતિ થાય, આ સિવાયનો કોઈ ઉદ્દેશ નથી. પુણ્ય મળે એના માટે આ કોઈ કાર્ય નથી થઈ રહ્યું કે કોઈ પણ સંસારના સુખ મળે એના માટે નથી, પણ જન્મ જરા મૃત્યુથી તદ્દન નિવૃત્તિ મળે અને આત્મકલ્યાણ થાય અને ફરીને ક્યારે જન્મ જ ન લેવો પડે એવા એક શુભ આશય સાથે આ ચાતુર્માસ થઈ રહ્યું છે. જેની અંદર નિશ્રા પ્રદાન કરી રહ્યા છે એ હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજા, કે જેઓ આજીવન આંબિલ તપ કરી રહ્યા છે. એ આંબિલ તપ એવું છે કે જેની અંદર દિવસમાં એક જ વાર માત્ર જમવાનું હોય છે, જેની અંદર પાંચ વીગી એટલે કે દૂધ, ઘી, દહીં વગેરેની વનસ્પતિ, ફળ, ફ્રૂટ કશું જ ન ખાવાનું હોય અને એવું એમનું તપ વર્ષોથી ચાલી રહ્યું છે. અને એમણે એવી ભીષ્મ પ્રતિજ્ઞા લીધેલી છે કે તેઓ આવતા ભવે પારણું કરવાના છે, આ ભવમાં એ તેઓ ક્યારેય પોતાના આ ઉપવાસ છોડવાના જ નથી. અને એમની સાથે બીજા બે પન્યાસ પ્રવર મહાત્માઓ છે કે જેમનું નામ છે લબ્ધિવલ્લભ વિજયજી મહારાજા અને યશરત્ન વિજયજી મહારાજા. તેઓ બંને પ્રવચનદાતા છે. અને આ જે મહારાજ સાહેબ છે, જે ગુરુ ભગવાન છે, એમની નિશ્રા માત્ર, એમનું મૌન માત્ર છે ને સદાને માટે ચાર સાડા ચાર મહિના સુધી વરસવાનું છે અને એના કારણે સાધકોને એક અપૂર્વ બળ મળવાનું છે. અને એની અંદર આ એક એવું ભવ્ય ચાતુર્માસ કદાચ ઇતિહાસ સર્જી શકશે અમારા જૈન સમાજની અંદર કે આવું ચાતુર્માસ હજી સુધી ક્યારેય થયું નથી, એવું ચાતુર્માસ થવા જઈ રહ્યું છે અને એની અંદર આજે શુભ શરૂઆત થઈ છે. આજે મહાનુભાવોએ અહીંયા હાજરી આપી છે અને અમારા પ્રસંગને ચાર ચાંદ લગાવ્યા છે. એમના આશીર્વાદથી, એમની શુભેચ્છાથી આ બધું કાર્ય સંપન્ન થાય એવી અમારી હૃદયપૂર્વકની પરમાત્માને પ્રાર્થના છે.